પોલીસ કામગીરી પર સવાલ ઊભા થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ધોળીયા ગામે દેશી દારૂનું વેચાણ થતું હોવાનો વીડિયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે છેલ્લા ચારથી પાંચ વર્ષથી ગામમાં દેશી દારૂનું વેચાણ ચાલુ છે. ચારથી પાંચ જાગૃત લોકોએ જનતા રેડ કરીને વીડિયો બનાવ્યો અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. આક્ષેપ મુજબ એક દેશી દારૂની પોટલી પચાસ રૂપિયામાં વેચાઈ રહી હતી અને દરરોજ આશરે ત્રણસો પોટલીનું વેચાણ થતું હતું. ગ્રામજનોના દાવા અનુસાર અનેકવાર મૂળી પોલીસને ફોન કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નહોતી. અહીં સુધી કે વીડિયો બનાવતી વખતે બીટ જમાદારને પણ ફોન કરવામાં આવ્યો, પરંતુ તેમણે ફોન ઉઠાવ્યો ન હતો. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ગામમાં વીરજીભાઈ બોટિયા અને તેનો પુત્ર લાલજી વીરજીભાઈ બાટિયા દારૂ વેચે છે. વીડિયો વાયરલ થતા મૂળી પોલીસની કામગીરીને લઈને ઘણા સવાલો ઊભા થયા છે.
તે દારૂ ચાલુ રાખે છે અને બૈરા લોક કહેવા જાય પાણાના રંડા લઈને મારવા દોડેલ છે. મારા મમ્મીને મારવા દોડેલ હતો. અમે નાના માણા પડ્યા એટલે અમે બાજી ન શકી, એટલે અમારી વિનંતી સ્વીકારો અને ગામમાં દારૂ બંધ કરાવો. દસથી પંદર હજારમાં દારૂ વેચાય છે, એટલે ભાઈ પચાસ રૂપિયા કોથળીના લે. એટલે અમારે અને લાલજીભાઈ વીરજીભાઈ, સૌબેન વીરજીભાઈ બાટિયા, એટલે મારી વિનંતી સ્વીકારો.
દારૂ વેચે છે કોણ?
લાલજીભાઈ વીરજીભાઈ, સદુબેન વીરજીભાઈ વીરજીભાઈ બાટિયા.
અને દારૂ પીવે છે અને બંધ કરતા નથી ગામમાં. અને ગમે ત્યારે મુરીએ જાય, મુરીથી ને પાછા આવી, એ કોઈ અમારી રાઈટ ઝીલતા નથી અને હપ્તા લઈ લે છે. અને અમારે હવે બંધ કરવો છે. કાલે અમારા ગામમાં દારૂ ન હોવો જોઈએ.
મુરીવાળા હપ્તો ખાય છે, મુરીવાળા કાંઈ ન ખાતા. મુરીવાળા હપ્તો ખાય અને વ્યાજા છે, રૂપિયા એટલે કાંઈ ઓલન કરતા નથી, રૂપિયા જ ખાય છે, રૂપિયા ખાઈ ખાઈને વ્યાજા છે મુરીવાળા.
અને ક્યાંયના ક્યાંયના પાણા લઈને મારવા દોડે.
આ ડોશીનો એકનો એક દીકરો હતો, એને દારૂ પી પીને મારી નાખ્યો હોય.
મારા દીકરાને
એકનો એક દીકરો હતો,
દીકરો હતો મારે સાહેબ,
એવા દારૂ પી પીને મારી નાખ્યો હોય. એકનો એક દીકરો હતો.
સાહેબને કહું મારે
આ ડોશીનું હવે શું સમજવાનું?
કોણ રોટલા દેશે?
અને કોઈને હારતી નથી આખા ગામને.
હા, અમે ક્યાં બેસી, અમે ક્યાં તમારે
અને આ બૈરા કેવા જાય ત્યાં પાણા લઈને વાયા દોડે તો બૈરાને મારે છે.
નથી દેતી, બોલે.
દારૂ બંધી બાબતે બહેનો અને ભાઈઓ ભેગા થયેલ હતા. અને બીજા નંબરમાં જે કાંઈ દારૂ વેચે છે એમના કડકમાં કડક પગલાં લેવાય અને દારૂબંધી થાય એવી અમારી રજૂઆત છે. અને બીજા નંબરમાં કે દારૂ વેચવાવાળા ગામની અંદર પ્રસંગ હોય એટલે એ ખટકો રાખે. ગામની અંદર સારું પ્રસંગ હોય તે દી વેચવાનું ચાલુ રાખે ને પોતાના ઘરે પ્રસંગ આવે તો એ બંધ કરી દે, એટલે એમનો પ્રસંગ હસો જાય. ગામના પીવાવાળાને ટાર્ગેટ બનાવે કે જાઓ પીને આમ કી આવો, આમ કી આવો, આમ કી આવો, જેથી કરીને અમારે દારૂનું પ્રમાણ ઓછું થાય. એનું કારણ એ છે કે જે જૂની પેઢી જે કાંઈ બગડી બગડી, જેથી કરીને નાના યુવાનો દારૂના રવાડે વ્યસનના ન ચવા સડે અને દારૂના રવાડે ન સડે એવી અમારી રજૂઆત છે.